જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સાંભળશું દેવ ઉઠે એકાદશી તેની પૂજન વિધિ મહાત્મા અને કથા વાર્તા મિત્રો આ એકાદશીને પ્રબોધિની એકાદશી પણ કહેવાય છે આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુ ચાર મહિનાની ચીર નિંદ્રામાંથી જાગ્રત થાય છે આથી આ એકાદશીને પ્રબોધિની એકાદશી કે પછી દેવ ઉઠે એકાદશી કહેવાય છે દેવ જાગ્રત થયા પછી પ્રથમ ભગવાનને તુલસી અર્પણ કરવામાં આવે છે એવું કહેવાય છે કે જ્યારે ભગવાન શ્રી હરિવિષ્ણુ ચાર મહિનાની નિંદ્રામાંથી જાગૃત થાય છે ત્યારે તેઓ સૌપ્રથમ માતા તુલસીની પ્રાર્થના સાંભળે છે આથી આ દિવસે ભગવાનને તુલસીની માળા અર્પણ કરાય છે આ દિવસે સૂર્યોદય પહેલાં ઊઠી સ્નાન આદિ કાર્યથી પરવારી ભગવાન શ્રી હરિવિષ્ણુ સહિત તમામ દેવી દેવતાની પૂજા કરાય છે ઘરમાં શંખ અને ઘંટડી વગાડી ભગવાન વિષ્ણુને જાગૃત કરવા ઘરની સુખ સમૃદ્ધિ માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના કરવી ઘરનું આંગણું સ્વચ્છ કરી દીવડા પ્રગટાવી સુંદર રંગોળી કરવી દૂધમાં હળદર ભેળવી માતા તુલસી અને શાલીગ્રામને લેપ લગાડવી ત્યારબાદ શુદ્ધ જળ દૂધ આદિથી સ્નાન કરાવી અબીલ ગલાલ કંકુ સુગંધિત પુષ્પ ચડાવી પૂજા કરવી સંધ્યા સમયે શેરડીના સાઠાનું મંડપ બનાવો

આ રીતે પૂજા કરી અગિયાર વાર માતા તુલસીની પરિક્રમા કરવી આ દિવસે આ એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાથી યશ કીર્તિ સુખ સમૃદ્ધિ અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે મિત્રો આ હતી દેવ ઉઠી એકાદશી કે પછી પ્રબોધીની એકાદશી વ્રતનો મહાત્મા વિધિ હવે સાંભળશું વ્રતની કથા જે સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની ની યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણએ પૂછ્યું હે કૃષ્ણ કાર્તિક મહિનામાં શુકલ પક્ષમાં આવતી એકાદશી નું નામ શું છે એનો મહિમા સંભળાવો ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું હે રાજન કાર્તિક માસના શુકલ પક્ષમાં જે એકાદશી આવે છે એને પ્રબોધિની એકાદશી કહેવાય છે અને દેવ ઉઠી એકાદશી પણ કહે છે એ સગળા પાપોનો નાશ કરવા વાળી તેમજ મોક્ષ આપવા વાળી છે પૂર્વકાળમાં બ્રહ્માજીએ નારદને એનું મહાત્મા કહ્યું હતું તે હું તમને કહું છું એ તમે સાંભળો નારદને બ્રહ્માને પૂછ્યો હે પિતામહ જે પ્રબોધિની એકાદશીએ ધર્મમાં અને કર્મમાં પ્રવૃત્તિ કરવાવાળા ભગવાન ગોવિંદ યોગ નિંદ્રામાંથી જાગે છે તેથી તેને દેવ ઉઠી એકાદશી પણ કહે છે એ એકાદશીનું મહાત્મ તમે મને વિસ્તારથી કહેવાની કૃપા કરો બ્રહ્માએ કહ્યું હે મુનિશ્રેષ્ઠ નારદ આ પ્રબોધિની એકાદશીનું મહાત્મ પાપોનો નાશ કરનારું તથા પુણ્યને વધારનારું છે એટલું જ નહીં પણ એ પ્રબોધિની એકાદશીનું મહાત્મા જ્ઞાની પુરુષે ને તે મુક્તિ અપાવનારુંપણ છે જ્યાં સુધી ભગવાન વિષ્ણુને યોગ નિંદ્રામાંથી જગાડનારી કાર્તક સુદને પ્રબોધિની નામની એકાદશી આવતી નથી ત્યાં સુધી સમુદ્રથી માંડીને સરોવર સુધીના જેટલા તીર્થો છે એ બધા પોતાના મહાત્માની ગજનાઓ કર્યા કરે છે

તો પણ એ બધાને માત્ર એક પ્રબોધિની એકાદશીનો ઉપવાસ બાળી નાખે છે તે જ પ્રમાણે હજારો પૂર્વજન્મોનું ભેગું થયેલું પાપ પ્રબોધિની એકાદશીનું વ્રત કરીને રાત્રે જાગરણ કરવાથી અગ્નિ જેમ ઋણા ઢગલાને બાળી નાખે એમ એ સઘળા પાપોને બાળી નાખે છે જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરીને થોડુંક પણ પુણ્ય કરે છે તો પણ એ પુણ્યનું ફળ મેરુ પર્વત જેટલું મોટું થઈ જાય છે તેમજ જે મનુષ્ય આ પ્રબોધિની એકાદશીનું વ્રત કરીને એ વ્રત નિમિત્તે મેરુ પર્વત જેટલું મોટું પુણ્ય કરે પણ એ વિધિ વગરનું હોય તો તેનું ફળ અતિ સૂક્ષ્મ મળે છે એટલે વ્રત અને પુણ્ય વિધિપૂર્વક કરવું જોઈએ જે મનુષ્ય સાચા મનથી પહેલા ધ્યાન કરે છે અને પછી પ્રબોધિની એકાદશીનું વ્રત કરે છે તેમના પિતૃઓ નરકના દુઃખોમાંથી છુટકારો મેળવીને ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે વળી જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને એ નિમિત્તે જાગરણ કરે છે તેના બ્રહ્મ હત્યા જેવા ઘોર પાપોનો પણ ભગવાન ધોઈ નાખે છે વળી અશ્વમેઘ વગેરે યજ્ઞો વડે મનુષ્ય જે દુર્લભ ફળને મેળવે છે તે જ ફળને પ્રબોધિની એકાદશીના વ્રત નિમિત્તે જાગરણ કરીને મનુષ્ય અનાયાસે જ મેળવે છે તેમજ સર્વે તીર્થોમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે તેમજ સોનાનું તથા પૃથ્વીનું દાન કરવાથી મનુષ્ય જે ફળ મેળવે છે તે જ ફળને પ્રબોધિની એકાદશીએ જાગરણ કરનાર મનુષ્ય મેળવે છે જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું વ્રત કરે છે એના ઘરમાં ત્રણેય લોકના તીર્થો નિવાસ કરે છે કાર્તિક મહિનાના શુકલ પક્ષમાં શ્રીહરિને યોગ નિંદ્રામાંથી જગાડનારી પ્રબોધિની એકાદશી આવે છે તે ખરેખર પુત્રો અને પોત્રોને આપનારી છે જે મનુષ્ય પ્રબોધીને એકાદશી નું વ્રત કરી ઉપવાસ કરે છે તેમજ સર્વ પાપોને દૂર કરનારી હોય સૌથી શ્રેષ્ઠ છે જે મનુષ્ય પ્રબોધિની એકાદશી એ વ્રત કરીને ઉપવાસ કરે છે અને તે દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન કરે છે એને કાંઈ પણ દુર્લભ હોતું નથી ચંદ્રના ગ્રહણમાં વગેરે પુણ્ય કરવાથી જે ફળ ફળ મળે છે તેનાથી હજાર પુણ્ય પ્રબોધિની એકાદશીએ વ્રત કરીને જાગરણ કરવાથી પ્રાપ્ત થાય છે વળી પ્રબોધિની એકાદશીએ સ્નાન દાન જપ તપ હોમ સ્વાધ્યાય તેમજ શ્રી વિષ્ણુનું પૂજન કર્યું હોય તો તે સખણું કરોડ ગણું ફળ આપનાર થાય છે વળી જે મનુષ્ય ભગવાન વિષ્ણુના ભજનમાં તત્પર રહીને કાર્તિક મહિનાના પારકા અન્નનો ત્યાગ કરે છે એને ચાંદ્રાયણ વ્રતનું ફળ મળે છે એ જ પ્રમાણે જે મનુષ્ય શાસ્ત્રોનું પઠન પાઠન ચર્ચા વગેરે કરીને કાર્તિક મહિનો પસાર કરે છે તે પોતાના સર્વ પાપોને બાળી નાખે છે અને દસ હજાર યજ્ઞો કર્યાનું પુણ્ય ફળ મેળવે છે કારણ કે કાર્તિક મહિનામાં શાસ્ત્રોની કથાઓ કહેવાથી તેમજ સાંભળવાથી ભગવાન વિષ્ણુ જેટલા પ્રસન્ન થાય છે એટલા તથા જપ વગેરે કરવાથી પ્રસન્ન થતા નથી જે શુભ પુણ્ય કર્મથી યુક્ત રહી ભગવાન વિષ્ણુની કથા કહે છે અથવા તો સાંભળે છે તેમજ શાસ્ત્રોમાં એક અથવા અડધા શ્લોકને કહે છે અથવા તો કોઈની પાસેથી સાંભળે છે તે સો ગાયોના દાન કર્યાનું ફળ પામે છે એજ કારણને લીધે કાર્તિક મહિનામાં ભગવાન વિષ્ણુની સામે શાસ્ત્રોનું વાંચન કરવું જોઈએ અથવા તો સાંભળવા જોઈએ જે મનુષ્ય માત્ર લોક કલ્યાણ માટે જ ભગવાન વિષ્ણુની કથા કહે છે તે મનુષ્ય પોતાના સો કુળોને તારે છે તે જ પ્રમાણે જે મનુષ્ય કાર્તિક મહિનામાં વિશેષ કરીને ભગવાન શ્રી વિષ્ણુની કથા સાંભળે છે તે એક હજાર ગાયોના દાન કર્યાનું પુણ્યફળ પામે છે તે જ પ્રમાણે જે મનુષ્ય પ્રબોધિની એકાદશીના દિવસે ભગવાન હરિની કથા સાંભળે છે એમાં સંશય નથી વળી જે મનુષ્ય ભગવાન વિષ્ણુની કથા સાંભળ્યા પછી કથાકાર પુરાણીનું પોતાની શક્તિ અનુસાર પૂજન કરી દક્ષિણા આપે છે તેઓને મૃત્યુ પછી અક્ષય અવિનાશી લોક પ્રાપ્ત થાય છે મનુષ્ય ગીત ભજન અને ધાર્મિક પુસ્તકો વાંચવા કે ધાર્મિક કથાઓ સાંભળવામાં કાર્તિક મહિનો પસાર કરે છે એનો પુનર્જન્મ થતો નથી જે મનુષ્ય કાર્તિક માસમાં ગીત ભજન ધૂન કીર્તન વગેરે વાજિંત્રો સહિત કરે છે તેમજ ભગવાન વિષ્ણુની કથા ભક્તિભાવપૂર્વક કહે છે તે મનુષ્ય મૃત્યુ પછી ત્રણેય લોકમાં વિરાજમાન થાય છે કાર્તિક માસમાં પ્રબોધિની એકાદશીએ ઘણા સુવાસિત પુષ્પોથી અનેક પ્રકારના સ્વાદિષ્ટ ફળોથી તેમજ કપૂર અઘર ચંદન તથા કેસર વડે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા અવશ્ય કરવી જોઈએ કારણ કે તેથી મનુષ્ય પુનર્જન્મ પામતો નથી પ્રબોધિની એકાદશીના દિવસે ધનની કંજુસ ન કરવી કારણ કે એ દિવસે દાન વગેરે કરવાથી અસંખ્ય પુણ્યની પ્રાપ્તિ થાય છે પ્રમોથી એકાદશીનું વ્રત કરીને એ નિમિત્તે જાગરણ કરવાથી દરેક મનુષ્ય મન વચન તથા કર્મથી જે કંઈ પાપ કરે છે તે બધા ભગવાન વિષ્ણુ ધોઈ નાખે છે એટલું જ નહીં

જે અર્પણ કરી પૂજા કરાવનાર ગુરુદેવની અવશ્ય પૂજા કરવી તેમજ ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે તે ગુરુદેવને દક્ષિણા પણ આપવી જે મનુષ્ય કાર્તિક માસમાં શ્રીમદ ભગવતનું શ્રવણ કરે છે કાર્તિક મહિનામાં શાસ્ત્રમાં કહ્યા પ્રમાણે પોતાની શક્તિ અનુસાર વૈષ્ણવ વ્રત એટલે કે એકાદશી વ્રત કરે છે તેના સઘળા પાપો બળીને ભસ્મ થઈ જાય છે અને મૃત્યુ પછી અવશ્ય મુક્તિ પામે છે વળી જે મનુષ્ય કાર્તિક માસમાં કેવળાના પુષ્પના એક જ પાનથી ગરમ ધ્વજ શ્રી વિષ્ણુ ભગવાનને પૂજવાથી તેના ઉપર એક હજાર વર્ષ સુધી મધુસૂદન શ્રી વિષ્ણુ ભગવાન અત્યંત પ્રસન્ન રહે છે વળી હે દેવર્ષિ નારદ જે મનુષ્ય કાર્તિક મહિનામાં અગથિયાના પુષ્પો વડે જનાર્દન શ્રી વિષ્ણુ ભગવાનને પૂજે છે તો તેના દર્શનથી નરકનો અગ્નિ ઓલવાઈ જાય છે તે જ પ્રમાણે જે મનુષ્ય કાર્તિક મહિનામાં અગથિયાના પુષ્પો વડે પુરુષોત્તમ શ્રી વિષ્ણુ ભગવાન પૂજ્યા હોય તો સૂર્ય ચંદ્ર તેમજ દેવતાઓ જે ઉત્તમ ભોગો ભોગવે છે એવા ભોગો પુરુષોત્તમ શ્રી વિષ્ણુ ભગવાન એને આપ્યા જ કરે છે જે મનુષ્યો કાર્તિક મહિનામાં ભગવાન જનાર્દનને તુલસીના પત્રો અને પુષ્પો અર્પણ કરે છે તે મનુષ્યનું હે વત્સ જન્મનું એકત્રિત થયેલું સઘળું પાપ તે બાળી નાખે છે કારણ કે તુલસીનું કાયમ દર્શન કર્યું હોય સ્પર્શ કર્યો હોય ધ્યાન કર્યું હોય તુલસીનું નામ લઈ એનું કીર્તન કર્યું હોય એની સ્તુતિ કરી હોય એને રોપી હોય કાયમ સિંચન કર્યું હોય હંમેશા એનું પૂજન કર્યું હોય તેમજ નમન કર્યું હોય તો તુલસી પવિત્ર હોય સર્વનું કલ્યાણ કરે છે માટે હેમુનિ જે લોકો તુલસીના નવ પ્રકારે એટલે કે દર્શન સ્પર્શ ધ્યાન નામ કીર્તન સ્તુતિ રોપણ સિંચન નિત્ય પૂજન અને નમન આમ દરરોજ ભક્તિ કરે છે તેઓ હજારો કરોડો યોગો સુધી પોતાના પુણ્યનો વિસ્તાર કરે છે તેમજ હે મુની પુરુષો એ રોપેલી તુલસી જ્યાં સુધી પૃથ્વી પર ફૂલે ફાલે છે ત્યાં સુધી તેઓના વંશમાં તેઓ જન્મ્યા હોય અને તેઓ જન્મીને સ્વર્ગમાં ગયા હોય તે બધાનો કલ્પકાળના હજારો વર્ષો સુધી વૈકુંઠ ધામમાં વાસ થાય છે હે નારદ દરેક પ્રકારના ઘણા પુષ્પો તેમજ દરેક પ્રકારના ઘણા પાંદડાઓ ભગવાન શ્રી વિષ્ણુને અર્પણ કરવાથી જે ફળ મળે છે કાર્તિક મહિના ને આવેલો જોય શ્રી મહાવિષ્ણુ નું કોમળ તુલસીના પાન વડે નિયમપૂર્વક અવશ્ય પૂજન કારણ કે સેંકડો યજ્ઞો વડે દેવનું યજન પૂજન કરીને તેમજ અનેક પ્રકારના દાનો દઈને મનુષ્ય જે ફળ મળવે છે તે જ ફળ કાર્તિક મહિનામાં તુલસીના પાન વડે પૂજન કરવાથી મેળવાય છે ઇતિશ્રી કાર્તક માસે પ્રબોધિની એકાદશી વ્રત કથા સંપૂર્ણ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુ ની છે તો મિત્રો આ હતી પ્રબોધિની એકાદશી વ્રત ની વિધિ મહાત્મા અને કથા વાર્તા મિત્રો એકાદશી એટલે અતિ પુણ્ય આપનારી તિથિ છે એકાદશીના દિવસે ભૂલથી પણ તુલસી પત્ર ન તોડવા જે કોઈ વ્યક્તિ બાર મહિનામાં આવતી ચોવીસ એકાદશી કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે વૈકુઠને પામે છે આમ વર્ષમાં આવતી દરેક એકાદશી અતિ ફળદાયી છે દેવ ઉઠી એકાદશીનું વ્રત પૂજન કરવાથી કન્યાદાન કર્યાનું પણ પ્રાપ્ત થાય છે જે વ્યક્તિને સંતાનમાં દીકરી નથી તે તુલસી વિવાહ કરાવે તો તેને કન્યાદાનનું ફળ પ્રાપ્ત થાય છે જીવનમાં યશ કીર્તિ સુખ સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે તો મિત્રો આ હતું દેવ એકાદશી વ્રતની વિધિ મહાત્મા અને આ દિવસે કરાતી પૂજન વિધિ તેમજ આ દિવસે સાંભળવામાં આવતી કથા વાર્તા જો એકાદશીનું વ્રત ન કરી શકાય તો વ્રતની કથા જરૂર સાંભળવી જોઈએ જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે તો આજના આ વિડીયોમાં પ્રબોધિની એકાદશી કે પછી દેવ ઉઠી એકાદશી વ્રતની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળ્યાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય તુલસીમાં જય મહાલક્ષ્મી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ